સુરેન્દ્રનગર બાલવાટિકામાં ધોરણ એકમાં પ્રવેશ મેળવતા બાળકો માટે પ્રવેશોત્સવનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન સુરેન્દ્રનગર એજ્યુકેશન સોસાયટી સંચાલિત ફૂલચંદભાઈ કુમાર મંદિર બાલવાટિકા ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા શિક્ષણાધિકારી એમ બી ઓઝા તેમજ બીઆરસી કોર્ડિનેટર નરેશભાઈ બદ્રેસિયા સાથે સીઆરસી કોર્ડિનેટર કેતનભાઈ ચૌહાણ સાથે બંને શાળાના આચાર્યો ઉપસ્થિત રહીને દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. સુંદર મજાની પ્રાર્થના બાદ ફૂલચંદભાઈ શાહ કુમાર મંદિરના આચાર્ય રિંકુબેન ક્રિશ્ચિયને શાબ્દિક સ્વાગત કરીને મહેમાનોને આવકાર્યા હતા. બાદમાં પ્રવેશ મેળવેલ તમામ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ તેમજ પેંડા, ચોકલેટ આપવામાં આવી હતી. સાથોસાથ સીઈટી, જ્ઞાન સાધના અને એમએમએસ મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓનું મહાનુભાવોના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું. બાદમાં જિલ્લા શિક્ષણાધિકારીના વરદ હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે કિરચંદભાઈ કોઠારી મિડલ સ્કૂલના આચાર્ય ઉર્મિલાબેન અમદાવાદીએ ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.